surat જિલ્લામાં વરસાદને કારણે થયેલી પાક નુકસાનને લઈ ખેડૂતોને વળતર મળે એ માટે કૃષિ મંત્રીને પત્ર લખી રજૂઆત કરાઈ હતી. ખેડૂત આગેવાન જયેશ દેલાડે રજૂઆત કરી છે. હાલમાં ચોમાસાની શરૂઆતથી surat જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. સતત એકવીસ દિવસ સુધી વરસી રહેલા વરસાદથી જિલ્લામાં સાઠ ટકા જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે ફરી રજૂઆત કરી છે. હાલમાં ચોમાસાની શરૂઆતથી surat જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. સતત એકવીસ દિવસ સુધી વરસી રહેલા વરસાદથી જિલ્લામાં સાઠ ટકા જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. સતત વરસી રહેલા વરસાદની અસરથી આકાશી ખેતી કરતા ખેડૂતોને મુશ્કેલીઓ પણ વધી રહી છે, જ્યારે ડાંગર જેવા પાક પકવતા ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આમ ડાંગરની રોપણી માટે ધરુ નાખ્યા બાદ વરસાદને કારણે ધરુવાડિયા નષ્ટ થઈ ગયા છે, જેના કારણે બીજી વખત ધરુ નાખવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે, જેના કારણે ડાંગરની રોપણી અને મોડી થવાથી ડાંગરનું ઉત્પાદન પણ ઓછું થશે. surat જિલ્લામાં ચોમાસા દરમિયાન એક લાખ આઠ હજાર હેક્ટર પાકની વાવણી થાય છે. હાલ માત્ર આઠ હજાર છસો હેક્ટરમાં જ પાકની વાવણી થઈ છે, જે માત્ર આઠ ટકા વાવણી થઈ છે એમ કહી શકાય છે. આમ પાકની વાવણી જોતા ખેડૂતો ચોક્કસપણે મુશ્કેલીમાં મુકાયા છે અને ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી શ્રી ખેતીવાડા વિભાગને સૂચન કરી સદર વિભાગ તરફથી સર્વે કરી અને ખેડૂતોને વળતર આપવામાં આવે સમગ્ર ખેડૂતો વતી વિનંતી કરવામાં આવી હતી. પણ રાજ્યનો વિકાસ અને લોકોના વિકાસમાં કૃષિ વિકાસ પાયામાં ગુજરાત સરકાર દ્વારા આ વિષય ખૂબ જ પ્રાધાન્ય આપી ખેડૂતોની આવક બમણી કરવાની નામ આપી હતી અને જેના નોંધપાત્ર પરિણામ મળ્યા હતા, જે ખૂબ જ સરાહનીય છે. અને સરકાર દ્વારા કૃષિ આવક બમણી કરવા, કૃષિકારોના સર્વાંગી વિકાસ માટે દરેક સ્તરે વિવિધ યોજનાઓ, ટેકનોલોજી અને પાકોના લઘુત્તમ ટેકોના ભાવમાં સતત વૃદ્ધિ કરી છે, જેના પરિણામે ખેડૂતોની આવક બમણી કરવામાં ગુજરાત સરકારની પાયાની ભૂમિકા રહેલી છે. ગુજરાત સરકારે કૃષિકારોની દરકાર કહીએ તો ખોટું નથી તેમ વાતો ઉઠવા પામી છે.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. આ વર્ષે ચોમાસું સતત એકવીસ દિવસથી surat જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે અને કુલ મોસમનો તમે જોવો તો સાહીઠ ટકા જેટલો વરસાદ થઈ ગયો છે. એને કારણે જે વાવણી લાયક વિસ્તાર જે એક લાખ અને આઠ હજાર હેક્ટરમાંથી માંડ આઠ હજાર હેક્ટરમાં વાવણી થઈ છે અને ખાસ કરીને આકાશી ખેતી પર નભતા જંગલ વિસ્તારમાં ખૂબ જ ઓછી વાવણી થઈ છે એટલે ખૂબ જ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સાથે સાથે મુખ્ય પાક દક્ષિણ ગુજરાતનો ડાંગર આ વર્ષે સતત વરસાદને કારણે ખેડૂતોએ ધરુવાળીઓ લાખ્યું હતું. એ પ્રથમ ધરિયો લગભગ પચાસથી સાહીઠ ટકા ખેડૂતોનું ફેલ થયું છે અને બીજી વાર ધરુવાળીઓ લાખવાની ફરજ પડી છે. એને કારણે ખાસ કરીને ડાંગરની ફેર રોપણી પણ લેટ જવાની છે, એટલે ઉત્પાદન પર ખૂબ જ મોટી અસર થવાની છે. આના અનુસંધાનમાં ખેડૂત મુશ્કેલીમાં મુકાયો છે. ત્યારે એના અનુસંધાનમાં આદરણીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને મેં પત્ર લખીને રજૂઆત કરી છે કે તાત્કાલિક સર્વે કરીને આ તમામ ખેડૂતો, નાના નાના ખેડૂતો છે, એને આર્થિક મદદ થાય અને ચોક્કસ મને આશા છે કે આવનાર દિવસોમાં ગુજરાત સરકાર આ દિશાના પ્રયત્ન કરશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.